ભારત સરકારની નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત શિક્ષણને આનંદપ્રદ અને પ્રવૃત્તિમય બનાવવાના બાબતે નવતર પ્રયોગ એમએસવી હાઈસ્કૂલમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં અર્થશાસ્ત્ર વિષય શીખવતા પંકજભાઈ દહીસરિયાએ કરેલ છે. અર્થશાસ્ત્ર જેવા અઘરા વિષયને કેવી રીતે સંગીતના માધ્યમથી યાદ રખાવી શકાય તે માટેનો આ પ્રયાસ કર્યો છે. અર્થશાસ્ત્ર વિષયના મુદ્દાઓને સંગીતના સુરતાલ સાથે વિદ્યાર્થીઓ પાસે ગવડાવવાનો નવતર પ્રયોગ કર્યો છે, જેનો વિદ્યાર્થીઓ દ્વારા સુંદર પ્રતિસાદ મળી રહ્યો છે. આમ જોવા જઈએ તો અર્થશાસ્ત્ર અને સંગીતને દૂર સુધી કોઈ સંબંધ નથી, પણ પંકજભાઈએ તેમના શોખના વિષય સાથે જોડવાનો સફળ પ્રયોગ કર્યો છે. વિદ્યાર્થીઓ સમક્ષ તેનું નિદર્શન કરતા વિદ્યાર્થીઓને આ રીતે ભણવું ખૂબ જ રસપ્રદ અને અસરકારક લાગ્યું છે. ધોરણ અગિયાર અને બારના અર્થશાસ્ત્ર વિષયના મહત્વના મુદ્દાઓને સંગીતમય કરવાનો પ્રયાસ કર્યો છે, જે ખરેખર પ્રશંસનીય અને આવકારદાયક છે. શાળાના ટ્રસ્ટીઓ આચાર્ય શ્રી મહેશભાઈ ઝાલા અને ટ્રસ્ટી અર્જણભાઈ ભુડિયા તથા શિક્ષકગણ દ્વારા પંકજભાઈના આ સંગીતમય પ્રયોગને બિરદાવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે પંકજભાઈ દહીસરિયાને જિલ્લાના ઉચ્ચતર માધ્યમિક વિભાગના શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ વર્ષ બે હજાર બાવીસનો એનાયત થયો હતો. સંગીતમાં તેમના જ્ઞાન અને રુચિ સાથે વિદ્યાર્થીઓ માટે ખૂબ રસપ્રદ શિક્ષણનો એક નવો અધ્યાય લખી રહ્યા છે. શાળા સાથે તેઓ યુટ્યુબના માધ્યમથી પણ વિદ્યાર્થીઓ સાથે ઓનલાઈન પણ જોડાયેલ રહે છે.
મારું નામ પંકજ દહીસરિયા અને હું છેલ્લા બાવીસ વર્ષથી એમએસવી હાઈસ્કૂલમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં અર્થશાસ્ત્ર વિષય શીખવું છું. અને છેલ્લા ઘણા સમયથી મારા દિમાગમાં એક પ્રોજેક્ટ હતો, કારણ કે સંગીત એ મારો શોખ છે અને અર્થશાસ્ત્ર મારો વિષય છે, એનાથી હું જોડાયેલો છું. એટલે બંને બાબતનું કોમ્બિનેશન કરીને મારે કંઈક નવું સર્જન અથવા તો શિક્ષણમાં એક નવી પદ્ધતિથી ભણાવવાની ઈચ્છા હતી. અને એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી મુજબ આપણે જાણીએ છીએ કે શિક્ષણ આનંદપ્રદ અને પ્રવૃત્તિમય હોવું જોઈએ, તો એના ભાગરૂપે મેં એક પ્રોજેક્ટ બનાવ્યો છે. એના અંતર્ગત અર્થશાસ્ત્ર વિષયના જે સિદ્ધાંતો આવે, નિયમો આવે, એના અર્થશાસ્ત્રના જુદા જુદા ટોપિકના જે મુદ્દાઓ છે, જે યાદ રાખવામાં વિદ્યાર્થીઓને ઘણી વખત મુશ્કેલી પડતી હોય, યાદ ન રહેતા હોય, એવા મુદ્દાઓને ધ્યાનમાં લઈને મેં એને ગીતોમાં ઢાળીને અને સંગીતબદ્ધ, એને તાલબદ્ધ કરીને એક ગીતના માધ્યમથી વિદ્યાર્થીઓ ગાતા ગાતા યાદ રાખે, હસતા હસતા યાદ રાખે અને આ વિષયને કેમ વધુ સરળ કરી શકાય અને લાંબો સમય યાદ રહે. પરીક્ષા સમયે આપણે જાણીએ છીએ ઘણી વખત વિદ્યાર્થીઓને મુદ્દા ભૂલાઈ જતા હોય, એક પ્રશ્નનો જવાબના મુદ્દા બીજામાં લખી આવતા હોય, પણ જો એ ગીતના સ્વરૂપે યાદ રાખશે તો વ્યાખ્યા હોય કે કોઈ પણ ટોપિકના મુદ્દાઓ છે એને યાદ રાખવા સરળ બનશે, લાંબો સમય યાદ રાખી શકશે અને કોઈ પણ પ્રકારના ભાર વગર કે બોજ વગર એ આ અર્થશાસ્ત્ર જેવા અઘરા વિષયને એ સરળતાથી શીખી શકે. એ જ મારો ઉદ્દેશ આ પ્રોજેક્ટનો છે કે જેથી શિક્ષણમાં એક નવતર પ્રયોગ કરવાનો મારો આ પ્રયાસ છે.
હું શ્રી એમએસવી હાઈસ્કૂલ માધાપરમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સરતાની હેતવી ઉચ્ચતમ માધ્યમિકમાં અભ્યાસ કરું છું. અમારા શ્રી પંકજ સર દ્વારા અર્થશાસ્ત્ર સાથે સંગીતનો એક પ્રયાસ કરવામાં આવ્યો હતો, જે અમને ખૂબ જ આનંદદાયક લાગ્યો. જેના કારણે અમારા જે ચેપ્ટર થ્રી છે માંગ, તેના નિયમો અને એના અપવાદો જે અમને ખૂબ જ જટિલ લાગતા હતા તે મુદ્દાઓ સરે ખૂબ જ સરળ કરી દીધા છે. તેને સંગીત સાથે જોડીને અમને જે જેમ સંગીત અમને કંઠસ્થ હોય છે તે રીતે હવે અમે માંગના મુદ્દાઓ કંઠસ્થ કરી શકીએ છીએ. અમે અમારા સર શ્રી પંકજ સરનો ખૂબ જ આભાર માનીએ છીએ કે તેમણે આ પ્રયોગ દ્વારા અમને અભ્યાસની પદ્ધતિને ખૂબ જ સરળ બનાવી છે, જેના કારણે અમારો અભ્યાસનો જે માનસિક તણાવ હતો તે ખૂબ જ ઓછો થઈ ગયો છે.
હું લુહાજીયા ભાવેશભાઈ એમએસસી હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. અહીં પંકજ સર દ્વારા નવતર પ્રયોગ રજૂ કરવામાં આવ્યો હતો. તેમાં અર્થશાસ્ત્રને સંગીત સાથે જોડીને નવતર પ્રયોગ દ્વારા શિક્ષણ આપવાનો પ્રયાસ કર્યો હતો. એનાથી અમને અર્થશાસ્ત્રને યાદ રાખવાનું સરળ અને રસપ્રદ બન્યું હતું.